સાહેબ બંદગી. સદગુરુ કબીર સાહેબના તીસા જંત્ર ધની ધર્મદાસ સાહેબને સદગુરુ કબીર સાહેબે સમજાવ્યા, એ પૂરા થયા. હવે સદગુરુ કબીર સાહેબ આ સાખીઓમાં ગોવિંદ અને ગુરુનું રહસ્ય ધની ધર્મદાસ સાહેબને સમજાવે તે અહીં રજૂ કરીએ છીએ કે દંડવત ગોવિંદ ગુરુ, દંડવત ગોવિંદ ગુરુ વંદો અબ જન સોય, પેલે ભયે પરનામ, પેલે ભયે પરનામ તીન નમો. સદગુરુ કબીર સાહેબ કહે છે કે પરમાત્મા સ્વરૂપ ગુરુ સાહેબને, ગુરુ હોય ને એ સાહેબ, આગળ પણ અમુક ભજનમાં સદગુરુ કબીર સાહેબ ભાગ બડે જાગર સંત પધારે એમાં સાહેબ કહે છે કે સંત સાહેબ કશું અંતર નથી, કહે કબીર ભલે સંત પધારે, જન્મ જન્મ કે કારજ સુધારે. તો પરમાત્મા સ્વરૂપ ગુરુ સાહેબને, ગુરુ એટલે કે સાહેબ, એમાં કંઈ અંતર નથી. ગુરુ સાહેબને સાષ્ટાંગ બંદગી કરવી. બંદગી સાહેબ, હે ધર્મદાસ, વર્તમાન સંત મહાત્માઓને વંદના કરવી અને ભૂતપૂર્વ સંતોને, આચાર્યોને પ્રણામ અને ભવિષ્યમાં થનાર સંતોને નમસ્કાર હો. સદગુરુ કબીર સાહેબ કહે છે કે ગુરુ ગોવિંદ કર જાનિયે, ગુરુ ગોવિંદ કર જાનિયે, રહીએ શબ્દ સમાય, મિલે તો દંડવત બંદગી, મિલે તો દંડવત બંદગી, પલ પલ ધ્યાન લગાય. હે ધર્મદાસ, ગુરુ એ જ પરમાત્મા છે. આવું ગીતામાં પણ કહ્યું છે કે ગુરુર બ્રહ્મમ ગુરુર વિષ્ણુમ ગુરુદેવ મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મમ તસ્મૈ શ્રી ગુરુવે નમો. ગુરુ એ જ બ્રહ્મા અને ગુરુ એ જ વિષ્ણુ, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, ગુરુ એ જ પરમાત્મા છે એમ જાણવું, ગુરુ એ જ પરમાત્મા છે એમ જાણવું અને એમના શબ્દ ઉપદેશમાં એક સરખી રીતે ચાલવું. ધર્મદાસ, ગુરુના દર્શન થતાં જ સાષ્ટાંગ બંદગી કરી લેવી, કારણ કે પરમાત્માના દર્શન થઈ ગયા છે. સદગુરુના દર્શન થાય એટલે સાક્ષાત સદગુરુ કબીર સાહેબના દર્શન થાય એમ સમજવું.
અને પરોક્ષમાં વારંવાર તેમની મૂર્તિનું ધ્યાન કરવું અને શબ્દમાં તલ્લીન થવું. સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ.